કોપી કરો કે કોપી પેસ્ટ કરો.
અને અહીંયા
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો તમારો ભાઈનો નવો બ્લોગ આવી રહ્યો છે. તો આ બ્લોગના અંદર ઉત્તરાયણ ફૂલ એન્જોય બતાવવાનો છે. તો અમે અત્યારે જઈ રહ્યા છે દોરી પીવડાવવા.
તો આપણે બેસી જઈએ ભાઈ ગાઈસ, કેમ કે આપણે જવાનું હોય.
અમે અત્યારે આવી ગયા હતા કમ્પ્લીટ લોકેશન ઉપર, જોઈ શકો છો. અમારા ગામમાં જ છે, છત્રાલમાં. ના બધા જુઓ, નમિતભાઈ છે કે નહીં? આ નવા બ્લોગરો અરે
અમે આપણને ઈચ્છા થઈ ગઈ મસાલો ખાવા.
અને આ ભાઈને થઈ જતી છે મસાલો ખાવાની.
માવા લવર માવા.
પકડો પકડો ને મોટા હોય જાઓ, નહીં નહીં આવે.
હા,
ફિરકીની.
કન્ટિન્યુ કામ ચાલુ થઈ ગયું છે અને આપણે લીધું છે પાંચ હજાર વાલ. તમે જોઈ આગળ આગળ દેખો, સુરતી માંજા પીવડાવે છે. બહુ ટેલર ચગાય, બહુ ચાઇના ચગાય, આ ફેર કોઈક નવું કરે. ચલો, अपना काम स्टार्ट हो गया है. देखो आगे आगे
અમારા આઈડી જોજો આરામ
કામ સ્ટાર્ટ. આમાં જો રોહિતભાઈ, રોહિતભાઈ જ કામ ચાલુ કર્યું. આમ જો એ મોટા મોટા ફેરવાને.
હા પેલા રહ્યો હવે.
તો ભાઈ તો પીવડાવવાનું સ્ટાર્ટ કર્યું. હા, નાનો શું કહેવાય? ચરખો કહેવાય ને ભાઈ? ચરખો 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 ના મત તો ભાવ ચરખો.
સરખો.
ફેવરો ફેવરો જલ્દી. હા,
लो गाइस, ये है हमारी वैल्यू.
ये हमारी वैल्यू नहीं, ये हमारा बचपन की याद है.
કોઈ નહીં ગાઈસ, આપકો પીલા પીવડા મતલબ પીવડાવી હોય તમારી દોરી તો મારે કને આવી જજો, ડિસ્કાઉન્ટમાં પીવડાવી આપીશ.
આપણા ઘરે આપણા ઘરે ઘરે ચરખો પડ્યો જ છે રે. તો ફ્રેન્ડ, ભાઈ ચરખો ફેવર ફેવર કરી રહ્યો, ભૂકાતી નહીં, હાંસ થઈ ગઈ એટલે. જો એમ એમ પૈસા નહીં કમાતા ભાઈ,
તો ગાઈસ, સાંજ થઈ ગઈ હતી ને આ ભાઈ ચરખો ફેવર ફેવર કરે છે, કેમ કે દોરી સુકાતી નહીં.
ફેવર ફેવર કરે. જો ના બ્લોગર મંડ્યો મંડ્યો રે, ઘડી ઘડી ખાઈ જાય, હામે હામે આવી જાય, ઘડી ઘડી
હવે ને હવે બનાવતું જ રહેવાનું અમારું કને, તો ખબર પડશે ને કે બ્લોગ કેવો લાગશે.
હવે નોમે આવી જાય. હા
ગાઈસ,
હા, અનિલભાઈ બ્લોગર જો કામ કામ ચાલુ કરી નાખ્યું
બે પગે ના, બે હાથે બે પગે, ટોટલ ચાર.
ને આપણું કામ હવે સુકાવાનું રહ્યું બાકી એટલું.
ભગવા કલરની દોરી લઈ લીધી છે. ના બીજું શું, બીજું પ્રોફેશનલ વ્લોગર નહીં હું, મારો પહેલો વ્લોગ હજુ આવે નહીં. બાકી આપણે મિની વ્લોગ જોવા હોય તો આપણી આઈડી જતા રહેજો, મળી જશે તમને. અને ભગવા કલરની એટલે પૂરી થઈ ગઈ આટલું આટલી એક જ દાડા પૂરી થઈ જાય.
જલ્દી જલ્દી કોમ મળે.
વ્લોગર.
हाँ, हम दोनों भाव व्लॉगर मिले सा, आमने सामने.
ગાઈસ, એક વસ્તુ કહું, એક વસ્તુ કહું, આ બાજુ દેખાડો.
દોરી આજુબાજુ સોસાયટી અમારે વખણાવી પડે, તાર જોડે આવવું પડે ઉત્તરાયણના દિવસે, સમજી લે. બરાબર કોણ કરજે?
મોજ પડી જશે.
હા, મોજ ના ફાઇનલ. હારું યાર, તાર જોઈએ.
પણ અત્યારે આપણે
અમે ચારે ચાર ગોડાઈએ આજે આજે દોરી પીવડાવાયા, ફૂકાતી જ નહીં. એટલો ભાઈ બધા ચરખો ફેરવી ફેરવીને થાકી જજો. સમજો, કંટાળ્યો કે તમે યાર વહેલા ના આયા કે લાસ્ટમાં આયા. વાંધો નહીં, ફેવરે કરશે, એમનું કામ છે યાર. તાજી કરવાની, જૂની યાદો તાજી કરવાની.
બંધ થાકી ગયા હતા એટલે આપણે ક્રિશભાઈ ચરખો ફેરવા માંડ્યા હતા.
આ વ્લોગર આપણી કોપી કરો, ફૂલ કોપી આપણી.
કોપી કોપી કરો કે કોપી પેસ્ટ કરો,
અને અહીંયા મુર્ગું કેન્સર પેલા મારે કચરો હાવ ખરાબ છે યાર.
આ સિંગર અને બ્લોગર હો, સિંગર નહીં, એક્ટર પણ છે, બધી રીતે પૂરો છે આ માણસ હો.
બધા આપણે એક્ટર સિંગર બધું.
હા, ફાયરિંગ થવાની છે.
આપણા ક્રિશભાઈ ચઈ પાસા નહીં પડતા.
એ
આપણે ઘણી વાર ચરખો ફેરવીને આયા તો થાકી જઈએ યાર.
જો જો પેલો બગડ્યો આમ જો, એ ગાળો ઉડાડે લે.
અને પેલો ભાઈ આખો દિવસ ફેવરે, કેટલો થાકી જતો હશે. પૈસા બધું જ કરાવવા મારા ભાઈ. આ વખતે આપણે ટેલર વેલર લાયા નહીં એટલે આપણે દોરી પીવડાવવા આવી જાય. અને દોરી એવું એવું નહીં, હર વખતે હું ટેલર જથી જ ચગાવતો હતો, હર વખતે એક એવું એની તહેવાર ગયો જ નહીં મારો ઉત્તરાયણ કે ટેલર વગર મેં ચગાવ્યું હોય. આ ફર્સ્ટ એવી ઉત્તરાયણ છે તો આવી દોરી પીવડાવીને ચગાવું ના સારું છે. જો પીવડાવવા પીવડાવવાની ફૂલ એન્જોય આવે. ટેલર બેલર તો બહુ નુકસાન થાય, તમને પણ ખબર હશે. આપણે તો ચગાઈને છૂટા થઈ જઈએ, પક્ષીને શું થાય?
આપણે બે દિવસનો ખેલ.
હા, સાચી વાત. આપણે ખાલી મજૂરી કરવા જાય અહીંયા.
ગાઈસ, આપણા ક્રિશભાઈએ જ્ઞાન આલ્યું હે, પણ તમે લેજો ખરા હો, એવું નહીં કે ના લેતા, થોડું ઘણું તો લેજો.
હા ગિરીશ, હેલો ગાઈસ, પતંગ ચગાવવા હેડો ફટાફટ. આજ ફીર પતંગ ચગાવીએ.
પતંગ ચગે કે ના ચગે, બાકી આપણે તો ચગવાના જ છીએ.
અને ચગવું એટલે એવું ચગવું, હા, બધા ઉઠતા ઉઠતા આવવાની. આ મોટું આ દેખો છું મોટું છે કે નહીં?
ગોરીલા ગફુર છે કે નહીં?
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, જો ઉભો રે.
ગફુરિયો ગફુરિયો.
ગફુર છે કે નહીં?
જો ભાઈ, આપણી બ્રાન્ડ
શું બોલે?
ઓ ભાઈ, ચા પત્તી લાવ્યો ભાઈ, એની એડ
ચા પત્તીની બ્રાન્ડ
ચા પત્તીની બ્રાન્ડ ચાલુ કરી છે ભાઈ.
બનાવવાની હે. તમે તો ફૂલ સપોર્ટ કરો ભાઈના. અને ભાઈ અત્યારે સેલ કરવા જ જઈ રહ્યો, બરાબર
શું લાગે ખબર આમ સેલિબ્રિટી જેવું ફીલ નહીં થતું?
બધું ક્રિશભાઈ બોલી રહ્યા તો આપણે બોલવાની
બે બે કેમેરા તારા ઉપર આવી
ના?
જરૂર જ નહીં.
આપણે ભાઈને એકદમ ફૂલ સપોર્ટ કરો, ફૂલ એટલે ફૂલ.
ગયા.
ચા પત્તી જુઓ ખાલી ના, મારા વાલા પાંચસો ગ્રામ ચા પત્તી મોકલાવ કે નહીં?
હા, કોન્ટેક કોન્ટેક.
હા, કોન્ટેક્ટ કોન્ટેક્ટ તો મને મેસેજ કરજો, હું ખુદ આપવા આવીશ તમને, ટેન્શન શું કાલો. બીજો નવો માણસ આવ્યો, પેલો ભાઈ આ થાકી બેઠો. આ બીજો માણસ આવી ગયો ફેવરો માટે ચરખો. થાકી જવાય યાર, આ ત્રણસો રૂપિયા કમાવા બચારાને કેટલું કષ્ટી વેઠવી પડે. અને પેલા ટેલરવાળા ખાલી પાંચ મિનિટમાં કમાઈને જતા રહે પાંચસો હજાર રૂપિયા. એટલે સમજો તમે, મહેનતવાળામાં પૈસા આલો, આલતું ફાલતું ડાયરેક્ટ હાલી ના દો. દોડ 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 દોડ, હજુ દોડ દોડ, ઉડતો ઉડતો જા,
ક્રિશ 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 કા ગાના સુનેગા?
દોડ દોડ, લૂંટી લે બધી બધા.
ક્રિશને ભાગ તો
જોઈએ આવ્યો દોડ દોડ દોડ, પતંગ જવી ના જોવે કે જો પેલો ખેંચવાનું સ્ટાર્ટ થઈ રહ્યું. હા, જુઓ જુઓ, બધા થાક્યા. દોરી હજુ હુકાણી હદ નહીં, હજુ લીલી જ છે. હજુ દસ વીસ મિનિટ ઊભું રહેવું પડશે. થાક્યા બધા યાર. રોહિતભાઈ કારીગર, તમે એકવાર ચેક કરો ને યાર, બરાબર છે કે નહીં?
હજુ થોડી લીલી.
લીલી તો કે તું ફરા બરાબર કહી દો તાણ, કે તમે ફરાઈ દો. હા, ફરાવો ફરાવો, બરાબર. હા, હવે હવે હુકી જા, હવે હુકી જા ને ફાઇનલ.
હવે ઉકાઈ જવાની કાયદેસર.
હા, હવે ફાઇનલ હુકાઈ જવાની. હવે રોહિતભાઈ ફ્યુરી ના આયા. હવે બે બે થાકે બચારા. ના, મોટર ચાલુ કરી નાખી. આ રોહિતભાઈ, તમારે તમે કોઈ કરીને મેળ તો પડ્યો નહીં. શું શું હુકાઈ ગયું?
એ સુકાઈ ગયું હવે, જોઈ લો.
એમને એમ બધું રહ્યું હોય યાર. જો પેલો ફિરકી લઈને આવી રહ્યો, અહીંયા ફિરકી લગાવશે, દોરી અંદર બેઠશે. ભાઈ બચારા સવન, અમે કે હવે તમે જ પહેલા મળ્યા હો. હર રોજ તો બધા ઘરાક આવા, પણ આજ તમે પહેલા આયા કે બેઠી ના ખાવ, વાંધો નહીં, થઈ ગઈ કમ્પ્લીટ. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી દોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે બેઠી રહ્યા. જો આ ભાઈ હવે ફિરકીના અંદર બેઠશે. કન્ટિન્યુ રહો, કન્ટિન્યુ. હજુ ફૂલ મોડ લેવડાવો. તમને બતાવો તમને કેવી રીતે ભાઈ વેટા. જો કન્ટિન્યુ થઈ રહ્યું છે. જો ભાઈઓ, કામ ચાલુ થઈ ગયું ફિરકી વેંટવાનું.
ગાઈસ, ફાઇનલી આપણી દોરી સુકાઈ ગઈ હતી અને આપણે હવે ફિરકીમાં વેટાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
ફાઇનલી ગાઈસ,
અને આપણી નહીં હો ગાઈસ, આપણી નહીં, ક્રિશભાઈ ની હે.
તો ગાઈસ આપણે ફર્સ્ટમાં હજુ આ કર્યું, બરાબર.
ગાઈસ,
અને આ શેના માટે કર્યું?
ઓ મારા ભાઈઓ, કાલે આ દોરી તો પૂરી થઈ જવાની હો ભાઈ, કાલ સવારે તો પૂરી.
આપણા માટે નહીં, આપણા માટે નહીં, પક્ષી માટે. આપણે બે ઘડી મજાના કારણે કોકની સજા થાય એ આપણા માટે સારું જ નહીં.
અને ગાઈસ, એક ટાઈમ હતો જે અરે પોપટ પાડતો હતો.
સાચી વાત છે ભાઈ. આ ભાઈ પૈસા બ્લોક બનાવવા માટે દોરી પીવડાવે.
પોપટ ને બધું પાડતો હતો,
હા, પેલા શું કહેવાય, પોપટ ને ને માથી અલગ કરતો હતો, પોપટના બચ્ચાને માથી અલગ કરતો હતો અને હવે પોદરામાં પૂરી રાખતો હતો.
પણ આપણે આપણો પ્રેમ હતો એટલે. જેમ કે આપણે કોઈ કે જેમ કે જેમ કે જેમ કે કોઈ વ્યક્તિ આપણે પસંદ હોય, મા બાપથી અલગ કરે ને, કરવું પડે.
આ પાપી હે પાપી.
પસંદ વસ્તુ બધું અલગ કરવું પડે.
ના ગાઈસ, આ બધું ખોટી હો, મોહ માયા છે બધું, આમાં પડાય જ નહીં.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, સમજણ બંને ભાઈઓ બહુ સારી હાલે છે.
હા,
તમે પણ લેજો સમજણ,
એમાં બી હારી મારી હશે.
તો ભાઈઓ તો ભાઈઓ આપણી દોરી વેટવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું.
બરાબર?
જો હા, પૂરેપૂરો ચરખો બેઠો આમ કમ્પ્લીટ. હજુ ભાઈના વાર તો હજુ થઈ રહી છે, પાંચથી હજુ પાંચથી છ મિનિટ બાકી છે. દસ મિનિટ પ્લસ થયું હોય ભાઈના ચરખો બેઠવામાં, હજુ ચાલુ જ છે. તો ફ્રેન્ડ, પૂરો ચરખો વેઠતા પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે કમસે કમ.
ચાલ હવે કાલ સવારે તડકા મૂકી દઉં, તડકા
ના ભાઈએ કીધું હતું કે તમારા વીસથી ત્રીસ મિનિટ તો ખાલી થશે બધું થતા, તો ભાઈએ દોઢ કલાક કરી નાખ્યો. છેલ્લા દોઢ કલાક. બધાને આવું જ કહું, હોય કારીગર આવા જ હોય હંમેશા. ફાઇનલી વેટાઈ જઈ આપણી દોરી. પ્રોબ્લેમ પ્રોબ્લેમ છે શું? લીલી લઈ જઈશું
ના ના, એક બાજુ વધી આવી ગઈ છે ને એક બાજુ ઓછી આવી ગઈ.
એવું થયું.
મને એમ કે રાતનું દેખાય ઓછું, પણ અત્યારે કમ્પ્લીટ દેખાય.
જો રોહિતભાઈ, જીવી complete.
Complete
તમે કે ફાઇનલ હો, એટલે તમને લઈને આવ્યો આજ પર્સનલ.
final final. કલરની ચોટી તમે અડાડી દો.
કલર ચોટા નહીં ચોટતો ને તો thank you દોસ્ત.
નહીં તો
તો મારા ભાઈઓ, આપણી ફિરકી એકદમ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગઈ છે, કમ્પ્લીટ એકદમ. ભાઈ વેટી બેટી નાલી અને હારે અને આપણો થયો ગફુરિયો ગફુરિયો માપમાં માપમાં તેડો હજુ જઈએ પેમેન્ટ કરવા માટે.
માપમાં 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 કપૂર માપમાં માપમાં
અને આ લૂંટાણો આવી જજો, પતંગ લૂંટીને જતો રહ્યો. આ રોહિત્યો રહી ગયો. Thank you so much, તમે આવું મજબૂત કામ કર્યું.
અરે ક્રિશભાઈ, આપણે તો આ દોરી લેવાની.
નવરંગ થશે.
હારી નવરંગ થશે હો ભાઈ,
નવરંગ નવરંગ તૈયાર જ આવે કે પીવરાવાની આવે?
નવરંગ લઈ લો. પીવડાવણી આવ, પીવડાવણી.
આને પીવરાવી કાચ તો લગાવડાવવો પડે ને.
હા, કાચ કાચ ને કાંઈ મેરજ ના પડે.
તો ક્રિશભાઈએ ફાઇનલી પેમેન્ટ કરી દીધું હતું
હા, ઝીરો વન
અને કોન્ટેક્ટ નંબર લેતા હતા, કેમ કે આપણે બ્લોગમાં નાખવો પડશે Contact number.
four eight four.
અમારે એક કસ્ટમર આવ્યા હતા ફિરકી બનાવવા. દોરી રંગી આપીએ છીએ, ઓરિજિનલ બ્રાન્ડ છે. તમારે બ્રાન્ડ જોવી હોય તો અમે ગૂગલમાં સ્કેન કરીને આપીશું. વર્ધમાન કંપનીનું છે. પાઈ આલીશું, દોરી વ્યવસ્થિત આવશે.
હા,
ન્યૂ દોરી, ભગવા કલર.
વિશ્વાસ પાત્ર સારી એવી ઓરિજિનલ દોરી બનાવીએ.
અને બધી બધી બ્રાન્ડ છે ભાઈ, ટોટલી ટોટલી. તમને કલોલ કડી ક્યાં જોવા મળે કે ના મળે, પણ આ ભાઈના ત્યાં જરૂર મળશે, બરોબર? તો તમે એકવાર વિઝિટ કરો ને વિઝિટ કરો એટલે વ્યાજબી કરી નાખશે તમારા માટે, બરોબર? આવો બિંદાસથી મળો આ ભાઈને અને કામ પણ એકદમ કમ્પ્લીટ જ છે, બરાબર?
છત્રાલમાં કરવાનું છત્રાલ.
તમે આવો એકવાર. લોકેશનની વાત કરીએ તો મિનિંગ છત્રાલ ચોકડી, કેશવ સોસાયટીની એક્ઝેક્ટ સામે.
સતરા
હા ભાઈ,
Lunasan road, Lunasan road.
Okay, મળે તા સંદીપભાઈ. કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
આપણા ઓલ્ડ ફ્રેન્ડ આવ્યા હતા સાથે.
એમને મને સપોર્ટ કર્યો, સાથે આવ્યા, ટાઈમ બગાડ્યો. Thank you so much.
ચા નહીં પીવડાય પણ.
ચા પીવડાવી દો, પીવડાવી દો, અરે પીવડાવી દો, ચા પીવડાવી દો, તમને ફૂલ ચા પીવડાવી દો, ટેન્શન શું કાલો.
ગાય પણ ઊંઘાઈ હતી પણ ચા નહીં પીવડાવી.
આ ચાનો રસિયો છો ને. ભાઈ, આપણી ફાઇનલી ફિરકી થઈ જઈએ તો ફિરકી લઈને હવે જઈએ ઘરે. તો આપણે વ્લોગ અહીંયા પૂરો થતો નથી, કન્ટિન્યુ રહે છે, તો બધા સપોર્ટ કરતા રહેજો. જે જે લોકો મને સબસ્ક્રાઈબ નથી કર્યા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણો વ્લોગ અહીંયા પૂરો થતો નથી, હજુ કન્ટિન્યુ જ છે. Part one, part two, part three સુધી આવશે આપણા વ્લોગ. તો જે જે લોકો મને સબસ્ક્રાઈબ નથી કર્યા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને લાઈક, કમેન્ટ, શેરનું તમને કહેવું જ નહીં પડે, તમે મને ફૂલ સપોર્ટ કરો જ છો અને આવો ને આવો સપોર્ટ કરતા રહો તો અમને વ્લોગ બનાવવાની મજા આવે. તો મળે બીજા વ્લોગના અંદર. Tata, bye bye, see you.